આરોગ્યં ધનસંપદા શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા.
આ વાર્ષિક મહોત્સવના મુખ્ય મહેમાન શ્રી માંગરોલિયા સાહેબ તથા મનોજભાઈ રાવલ સાહેબ મંચસ્થ બિરાજમાન અન્ય મહાનુભાવો તથા શ્રી સર્વોદય કેળવણી મંડળના સર્વે ટ્રસ્ટીઓ કોલેજના આ વાર્ષિક ઉત્સવમાં અન્ય કોલેજના ઉપસ્થિત પ્રિન્સિપાલશ્રી અને વય નિવૃત્ત થતા બંને કર્મચારીઓ અને અમારા વડીલ દાતા પરિવારના શ્રી સર્વોદય કેળવણી મંડળના ટ્રસ્ટી શ્રી રમેશ કાકા અને કોલેજ પરિવાર આજે આ વાર્ષિક ઉત્સવમાં સંસ્થાના વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિમાં વિશિષ્ટ યોગદાન આપી જે સિદ્ધિ મેળવી છે તેવા દરેકને મારા હાર્દિક અભિનંદન અને શુભેચ્છા. ભવિષ્યમાં પણ અનેકવિધ સફળતાઓ મેળવે તેવી આશા રાખું છું. વીસ વર્ષ જેવી દીર્ઘકાલીન શ્રી સર્વોદય કેળવણી મંડળના ટ્રસ્ટી તરીકે કર્મઠ સેવા બજાવી એવા અમારા વડીલ આ સંસ્થાના આદ્ય સ્થાપક શ્રી ચીમનભાઈ પટેલના સુપુત્ર શ્રી રમેશ કાકા, જેમણે કોલેજને વિકાસના પંથ પર લઈ જવા માટે અથાક મહેનત કરી, પ્રત્યક્ષ કે પરોક્ષ તેમની નિગરાની હંમેશા કોલેજ પર રહી. જરૂર જણાય ત્યાં તેમને માર્ગદર્શન અને પ્રેરણા આપ્યા છે. તેમને શેષ જીવન નિરોગી રીતે પસાર થાય અને ખાસ મને જરૂર જણાય ત્યારે માર્ગદર્શન આપતા રહે તેવી આશા રાખું છું. વહીવટી કર્મચારી તરીકે વર્ષો સુધી સેવા બજાવનાર શ્રી અતુલભાઈ અને દિલીપભાઈને જ્યારે આજે વય મર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે તેમનું શેષ જીવન નિરોગી અને દીર્ઘ આયુષ્ય બને તેવી શુભકામના. આ કોલેજના અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો આજે વિદાય સમારંભ છે. તેઓ જ્યાં જાય ત્યાં સંસ્થાનું નામ રોશન કરે અને સફળતાના શિખરો ઉપર એટલા ઊંચે ઉડે કે તેને જોવા માટે અમારી આંખ નાની પડે.
સંસ્થાના ભૂતપૂર્વ ગુજરાતી વિભાગના અધ્યક્ષ અને માર્મિક ટકોર કરવાના જે ધની છે, એમને સાંભળો પછી બે દિવસ પછી સમજાય કે મનોજભાઈએ શું કીધું તું એમ. માર્મિક ટકોરમાં કદાચ મનોજભાઈ જેવા હજી સુધી મને કોઈ મળ્યા નથી. કોઈ પણ બાબતમાં હળવી ટકોર કરવી હોય અને એ પણ એટલી સાહિત્યિક હોય. બહુ જૂનો ઘરાબો ગુજરાતી સાહિત્ય પરિષદ સાથે છે. ગુજરાતી સાહિત્યના સાચા અર્થમાં એ જ્ઞાની છે. જ્યાં સુધી મહિલા કોલેજમાં હતા ત્યાં સુધી એમનો સંગાથ મહિલા કોલેજના ભૂતપૂર્વ આચાર્ય હું ડૉક્ટર એમ ડી સવસાણી સાહેબ, શ્રી એચ.એલ.પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને શ્રી પીટી માકડિયા લો કોલેજ, ભાયાવદર, ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામની અંદર બીસીએ, એલએલબી, આર્ટ્સ અને કોમર્સ એવી આ અમારી કોલેજમાં આજના રોજ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં ઉદ્ઘાટક તરીકે વી એ માંગરોલિયા સાહેબ, મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર મનોજભાઈ રાવલ, અમારા મેનેજિંગ ટ્રસ્ટી યુવાન શ્રી વિપુલભાઈ પી માકડિયા, સર્વોદય કેળવણી મંડળના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, ભાયાવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ભીમાણી સાહેબ, ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી દેવાભાઈ કંડોરિયા અને ગામના અનેક નામી અનામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિકોત્સવમાં અમારી કોલેજના ટીવાય બીએ, ટીવાય બીકોમ, ટીવાય બીસીએ અને ટીવાય એલએલબીના જે વિદ્યાર્થીઓ સેમેસ્ટર છમાં છે તેમનો આ વિદાય સમારંભ હતો. ત્રણ વર્ષ સુધી કોલેજમાં અભ્યાસ કરીને જતા વિદ્યાર્થીઓને વિવિધ મહેમાનો દ્વારા શુભેચ્છા સંદેશ અને આશીષ આપવામાં આવ્યા હતા. તેમની સાથે ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં અમારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાંથી જુનિયર ક્લાર્ક તરીકે સેવા બજાવતા દિલીપભાઈ ગામેતી અને હેડ ક્લાર્ક તરીકે સેવા બજાવતા અતુલભાઈ દુદાણી, કે જે વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે, તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ શાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સર્વોદય કેળવણી મંડળના બુઝુર્ગ અને દાતા પરિવાર આદ્ય સ્થાપક શ્રી ચીમન બાપાના સુપુત્ર એવા શ્રી રમેશભાઈ પટેલનું ટ્રસ્ટ અને કોલેજ પરિવાર તરફથી સન્માન પુષ્પ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત કોલેજની વિવિધ પ્રવૃત્તિઓ, રંગોળી, ચિત્ર, વાનગી, હેરસ્ટાઇલ, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનવામાં આવ્યા હતા. આ ઉપરાંત યુનિવર્સિટી કક્ષાએ રમતગમતની અંદર અમારી કબડ્ડીની ટીમ રનર્સઅપ થઈ તે અને કબડ્ડીના બે ખેલાડીઓ જે નેશનલ રમવા ગયા અને ક્રોસ કન્ટ્રીની અંદર અમારા બે વિદ્યાર્થીઓએ નેશનલની અંદર પરફોર્મન્સ કર્યું તેવા દરેક રમતવીરને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી અમે સન્માન્યા હતા. આ ઉપરાંત ટીવાયબીએ, બીકોમ અને બીસીએના વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરેલ એક સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કાર્યક્રમના અંતમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર રજૂ થયેલા સાંસ્કૃતિક solo song, group dance, mimicry વગેરેની અંદર પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનો અને ટ્રસ્ટીગણે અને સ્ટાફ મિત્રોએ હજારોના ઇનામ આપીને તેને સન્માવ્યા સન્માન્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડોક્ટર રાજેશ એન પટેલ અને શ્રી જી કે પલાસ સાહેબે કર્યું હતું. માર્ગદર્શન અને પ્રેરણા ડોક્ટર વીવી સુતરિયા અને ડોક્ટર કે એમ માયાવંશીએ આપેલા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં કોલેજ પરિવાર અને ટ્રસ્ટી મંડળનો પૂર્ણ સાથ અને સહયોગ મળ્યો હતો. આવો સુંદર મજાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ એચ.એલ.પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને શ્રી પીટી માકડિયા લો કોલેજની અંદર આજે સંપન્ન થયો હતો.